નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દક્ષા રાવણ. જોઈએ આજના સમાચાર.
રાણપુર તાલુકાના માલણપુર ગામે કાર પાણીમાં તણાઈ હોવાનો વિડીયો સામે આવ્યો. માલણપુરથી હડમતાળા ગામના રસ્તે આવેલ નદીના વહેણમાં વેગીનાર કાર તણાઈ. કાર પાણીના પ્રવાહમાં તણાઈ તે સમયે આજુબાજુના લોકોએ ગાડીમાંથી બહાર નીકળવાનું કહેતા કાર ચાલક અને અન્ય વ્યક્તિ કૂદી ગયા. આજુબાજુના લોકો બંને વ્યક્તિઓને રેસ્ક્યુ કરી અને બચાવી લીધા હોવાની પ્રાથમિક માહિતી. કાર ચાલક બોડિયા ગામના રજનીભાઈ મિસ્ત્રીના દીકરા મુનભાઈ મિસ્ત્રી તેમજ તેના ભાણેજ હતા કારમાં. બોટાદ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં સતત પડી રહેલ વરસાદને પગલે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના માલણપુર ગામે માલનપુરથી હડમતાળા ગામના રસ્તે આવેલ નદીના વહેણમાં એક વેગેનાર કાર તણાઈ હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ગાડી પાણીના પ્રવાહમાં તણાઈ રહી હતી ત્યારે આજુબાજુમાં રહેલા લોકોએ કારમાં સવાર લોકોને બહાર નીકળી જવાનું કહેતા કારમાં સવાર બે વ્યક્તિઓ કૂદી ગયા હતા. કારમાં સવાર કાર ચાલક બોડિયા ગામના રજનીભાઈ મિસ્ત્રીના દીકરા મુનભાઈ મિસ્ત્રી તેમજ તેના ભાણેજ હોવાનું સામે આવ્યું હતું અને લોકોએ બંનેને બચાવી લીધા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ન્યૂઝ 9 ગુજરાતી.